અંકલેશ્વર શહેરમાં સતત પાંચમા દિવસે વરસાદની હેલી જોવા મળી રહી છે. ગતરોજ એક ઇંચ વરસાદ બાદ બીજા દિવસે પણ એક ઇંચ વરસાદ પડ્યો હતો. જલારામનગરથી વાસ્તુવિલા રોડ માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. સંજયનગર સહિત અનેક વિસ્તારમાં સતત પાણીનો ભરાવો જોવા મળ્યો હતો. વરસાદના વિરામ બાદ ધીમી ધારે પાણી ઉતર્યું હતું. અંકલેશ્વરમાં મોસમમાં સરેરાશ વરસાદ સાતસો અઠ્યાસી મિલીમીટર સાથે સવારે પાંચસો ચોસઠ મિલીમીટર સાથે અઠ્ઠાવન પોઈન્ટ સત્તાવન મિલીમીટર વરસાદ વહેલી સવાર સુધી નોંધાયો હતો. તેમાં વધારો બીજા દિવસે સવારેથી બપોરે પાંચ વાગ્યા સુધીમાં વધુ સત્તાવીસ મિલીમીટર વરસાદ પડ્યો હતો. સતત પાંચ દિવસથી પડી રહેલા વરસાદને લઈ જનજીવન ખોરવાઈ ગયું છે. માર્ગના ખાડા અને વરસાદી પાણીના ભરાવા થવાને લઈ લોકોને બેવડી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. આ કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા નથી. જો કે પવન સાથે વરસાદ વરસતા કેળ સહિતના પાકોને ટેકો આપવાની સલાહ આપવામાં આવી છે. જલારામનગરથી વાસ્તુવિલા તરફ જતા માર્ગ પર પુનઃ એકવાર એક જ ઇંચ વરસાદમાં માર્ગ પર એકથી બે ફૂટ પાણીનો ભરાવો થતાં વરસાદી પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. તો સંજયનગર, એસએ મોટર રોડ, નવીનગરી રોડ, અનસ મોટર્સ પાછળનો રોડ સહિત અનેક માર્ગ પર વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈ શહેરીજનોને ભારે હાડમારી વેઠવી પડી હતી.